એટલે જ ભગવાન શિવ શમશાનની અંદર રહે છે. જે શમશાન એ વૈરાગ્ય ભૂમિ છે. આજ મહાન અવસર આ ગામનો આંગણે ભગવાન શિવની શિવરાત્રિ અને અમારે ઠાકુર બાબા રામદેવજી મહારાજની ramdev katha અને આજ ભગવતી નેતલદેવનું પ્રાગટ્ય, આ બધી ત્રિવેણી ઊભી થઈ. આજ ભગવાન સાક્ષાત દ્વારકાધીશના ઘરેથી રૂક્ષ્મણીનો આજ જન્મની કથા છે. સદભાગ્ય ગણાય આપણા કે આવી આપણને આવો મોકો મળ્યો, અવસર મળ્યો. મેં પહેલાં કહ્યું છે કે કથા એ તો હાલતી ચાલતી ગંગા છે, કથા એ તો હાલતો ચાલતો પ્રયાગ છે. જે જગ્યાએ જાય ત્યાં ત્યાં ત્રિવેણી ઊભી કરે. કથામાં જ્ઞાનની વાત આવે, ભક્તિની વાત આવે, કર્મની વાત આવે. એટલે જ્ઞાન, ભક્તિ અને કર્મ, ગંગા, યમુના અને સરસ્વતી, આ ત્રણેય નદી કથાની માલપા પ્રગટ થાય. એટલે કથા રામકથા સુરસરી ધારા, પરમાત્માની કથા એ તો ગંગાની ધારા છે અને સ્વયં ભગવાન શિવના મુખમાંથી નીકળેલી કથા છે. દરેક કથાનું સર્જન, દરેક કથાના વક્તા, દરેક કથાનું ઉદ્ગમ સ્થાન કોઈ ગણો તો એ છે ભગવાન શિવ. શિવના મુખથી ભક્તિની ધારા છૂટી થાય છે. ramdev katha ભગવાન શિવે કહેલી છે. નિજાર પંથની કથા, બીજ ધર્મની કથા, મહાધર્મની કથા શિવપુરાણની મલપા બતાવે. હું આગળ તમને કહીશ બીજ ધર્મની કથા. ધર્મ એટલે શું? ભગવાન શંકરને ભવાની આ પ્રશ્ન પૂછે અને એમાંથી બીજ ધર્મની કથા ચાલુ થાય. માં ભવાની પૂછે કે પ્રભુ, તમારી જટામાં રહેલી બીજનું મહાત્મ શું છે? બીજનો ચંદ્રમા શું કામ રાખ્યો? અને એમાંથી બીજ ધર્મની કથા ચાલુ થાય. દરેક કથાનું ઉદ્ગમ સ્થાન કોઈ ગણો તો એ છે ભગવાન શિવ. અને એટલે જ ભગવાન રામ કહે છે કે શિવના ભજન બિના નર મુક્તિ ન પાવહી મોહી, શંકર ભજન બિના નર ભક્તિ ન પાવહી મોહી. શંકરના ભજન વગર ભક્તિ મળતી નથી. આજનો દિવસ તો કહે છે કે અંગૂઠા જેવડા શિવલિંગો બનાવી અને પાર્થિવ માટી, ચીકણી માટી હોય, કાળી માટી હોય, એના શિવલિંગ બનાવી અને એક ત્રાસમાં મૂકી અને એના ઉપર રાત્રિના સમયે કોઈ એક પહોર, બે પહોર, એમાં ચારે ચાર પહોરની જો પૂજા કરે તો સાક્ષાત સ્વયં શિવ રાજી થાય, અખૂટ ખજાનો આપી દે છે.
આવું મહાન પર્વ શિવરાત્રિ આપણે બધા સાથે બેસી શિવના નામનો અને હરિના નામનો, હરિ અને હરનો સમન્વય કરી કથામાં આપણે પ્રવેશ કરીએ. બાબા રામદેવજી મહારાજની દિવ્ય કથામાં અજમલજી મહારાજ, વિરમદેવજી મહારાજ, મા મેણાદે એક દિવસ રાજસભાની અંદર બેઠા છે અને એમાં મા મેણાદે અજમલજી મહારાજને કહ્યું છે કે મહારાજ, આપણા બંને પુત્રો હવે યુવાન થાય છે, આ બંનેને માટે કોઈ કન્યાની તપાસ કરો. મેં પહેલાંય કહ્યું, દરેક માને પોતાના પુત્રને પરણાવવાનો હરખ હોય છે. જલ્દી મારો દીકરો પરણી જાય, મારા ઘરે પુત્ર વધુ આવી જાય પછી મને નિરાશ થાય. આવી દરેક માને, ચાહે કૌશલ્યામાં હોય, ચાહે મેણાદેમાં હોય કે ચાહે ગામડાની કોઈ માં હોય, દરેક માને પુત્ર પરણાવવાનો હરખ હોય છે. અજમલજી મહારાજ કુળગુરુને બોલાવી વાત કરે છે. આ બાજુ નેતલદેના પ્રાગટ્યની કથા રામદેવ કથામાં બતાવે છે કે નેતલદેનો જન્મ કઈ રીતે થાય છે. તો રામાયણની માલપા પણ આ કથા, ramdev katha આપેલી છે. શ્રીમદ ભાગવતમાં પણ રામદેવજી મહારાજની કથાનો થોડો સાર આપેલો છે. દેવી પુરાણમાં પણ રામદેવજી મહારાજની કથાનો થોડો સાર આપેલો છે, ગર્ભિત ઈશારો કરેલો છે. માર્કંડ પુરાણમાં પણ સનાતન ધર્મ, બીજ ધર્મની કથાનો સાર આપેલો છે. દરેક પુરાણની માલપા આની કથા આપેલી છે. અઢારે પુરાણની માલપા કંઈક ને કંઈક ગર્ભિત ઈશારો કરેલો છે. રામચરિત માનસની કથામાં બતાવે કે એક વખત ભગવાન રામ નેતલદેનું પ્રાગટ્ય કેમ થાય છે એ બતાવે છે કે એક વખત ભગવાન રામ અને જાનકીજી સરયુ નદીના કિનારા ઉપર જ્યારે રાક્ષસોનો સંહાર કરીને અયોધ્યામાં આવ્યા હોય અને એ વખતે જાનકીજી અને ભગવાન રામ સરયુ નદીના કિનારા ઉપર બેઠા હોય છે. એક પથ્થરની શિલા ઉપર સરયુના નીર ખળખળ વહેતા હોય છે, મંદ મંદ સુગંધ પવન વાય છે. અને એ વખતે જાનકીજી ભગવાન રાઘવને પ્રશ્ન પૂછે, પ્રભુ આપ મને સનાતન ધર્મની જરાક વાત કરો, જે ધર્મના માટે તમે અવતાર ધારણ કર્યો છો એ આ ધર્મ એટલે શું? અને ભગવાન રાઘવ જવાબ આપે છે કે દેવી, અત્યારે તમારું મન ઉદ્વેગ પામેલું છે અને ઉદ્વેગ પામેલા મનથી દીધેલો ઉપદેશ ગ્રહણ થતો નથી. ઉપદેશ વ્યક્તિને ક્યારે લેવાય અને ક્યારે દેવાય કે જ્યારે એનું મન સ્થિર હોય છે ત્યારે.
એટલા માટે જ આપણા આપણા જ્યોતિષ શાસ્ત્રોની માલપા એક ઉદ્વેગ સોઘડિયું આવે છે, અને એ ઉદ્વેગ સોઘડિયાની અંદર કાર્ય કરો, કાર્ય થાય જરૂર, પણ એમાં વિચલિત થયા કરી, એમાં આપણને ઉદ્વેગ થયા કરે, આપણને એમાં શાંતિ ન મળે. ઘડીક શાંતિ થાય, ઘડીક દુઃખ પેદા થાય, ઘડીક શાંતિ થાય, ઘડીક એવા અનુભવ થયા કરે. એટલે એનું નામ ઉદ્વેગ સોઘડિયું પાડ્યું છે. એમ ઉદ્વેગ એટલે કે મન વિચલિત હોય છે એ વખતે ઉપદેશ દેવાતો નથી. મન જ્યારે સ્થિર થઈ જાય, કારણ કે ઉદ્વેગ મનથી લીધેલો ઉપદેશ ભીતરમાં ઠેરાતો નથી, સ્થિરતા પ્રાપ્ત નથી કરતો. એટલે જાનકીજી કહે છે કે મહારાજ, તો આપ ક્યારે બતાવશો, મને જરાક ઈશારો તો કરો. અને ભગવાન રામના મુખમાંથી શબ્દો નીકળ્યા છે, દેવી અત્યારે તમને નહીં કહું, તમને હું આગળ જતા કહીશ. ક્યારે કહેશો? ભગવાન રામ કહે છે, સાંભળો, એવા તમે રે એ થાશો રે રાણી વૃક્ષમણી, અને લક્ષ્મણ લેશે યાદવ કુળ યવ તાર રે. હા, તમે રે
થાશો રે રાણી રૂક્ષમણી રે,
અને લક્ષ્મણ લેશે યાદવ કુળ અવતાર રે.
આ
અને લક્ષ્મણ લેશે યાદવ કુળ અવતાર રે. હા,
અને લક્ષ્મણ લેશે યાદવ કુળ અવતાર રે.
એવા અમે રે એ થાશું રે દ્વારિકાનો રાજીયા,
એવા અમે રે થાશું રે દ્વારિકાનો રાજિયા.
અને તે દીર કરશું વડા ધર્મની વાત રે. એ હા, અને તે દીર કરશું વડા ધર્મની વાત રે.
એવા સીતાજી પૂછે રે લક્ષ્મણ વીરના બાંધવા.
એવા સીતાજી પૂછે રે લક્ષ્મણ વીરના બાંધવા.
એવા અને કહો કહો ને મને બીજ ધર્મની વાત રે. હા, અને કહો કહો ને મને બીજ ધર્મની વાત રે.
વાત રે આ
એવા અંતરના પડદા રે સ્વામી અળગા કરો.
એવા અંતરના પડદા રે સ્વામી અળગા કરો રે.
એવા અંતરના એ હું સૌ તમારા ઘરડા કેરી નાર રે. એ હા, અરે હું સૌ તમારા ઘરડા
કેરી નાર રે.
એવા સીતાજી પૂછે રે લક્ષ્મણ વીરના બાંધવા. એવા સીતાજી
સીતાજી પૂછે રે લક્ષ્મણ વીરના બાંધવા.
જાનકીજીએ પ્રશ્ન પૂછ્યો, ભગવાન રામે જવાબ આપ્યો છે કે દેવી અત્યારે નહીં કહું તો બોલે આપ રૂક્ષ્મણી બનશો, લક્ષ્મણજી યદુવંશમાં અવતાર લેશે, હું દ્વારકાનો રાજા બનીશ. એ વખતે આપણા ગુરુ દુર્વાસા ઋષિને બોલાવશું, દુર્વાસા ઋષિની હાજરીમાં આ નિજાર પંથની વાત, બીજ ધર્મની વાત તમને બતાવીશ. એના એ જ જાનકીજી પાછા રૂક્ષ્મણી બને, એના એ જ ભગવાન રામ રણછોડ બને, એના એ જ લક્ષ્મણજી દાઉજી મહારાજ બલરામજી બને, દ્વારકાના રાજા બને, અષ્ટપટરાણી. અને એક દિવસ દ્વારકાની અંદર દુર્વાસા ઋષિ પધારે એમ શ્રીમદ ભાગવતમાં કથા બતાવે છે. ભગવાન કૃષ્ણને ખબર પડે, દુર્વાસા ઋષિને લેવા માટે આ સમુદ્રના કિનારા ઉપર આવે. દુર્વાસા ઋષિના હાથ જોડી ભગવાન કહે છે કે હે બાપજી, મારા સદભાગ્ય ગણાય કે તમે મારી દ્વારકા નગરીમાં પધાર્યા.
દુર્વાસા ઋષિ કહે છે કે હું તારે ત્યાં આવું. બરાબર ધ્યાન દેજો, સદગુરુ અને સંતનો મહિમા કેટલો મોટો છે એ રામદેવ કથામાં બતાવે. સ્વયં ભગવાને હાથ જોડ્યા છે કે પ્રભુ, મારા સદભાગ્ય ગણાય કે તમારા જેવા સંત મારી દ્વારકાની અંદર પધાર્યા. પ્રભુ આપ પધારો, હું તમારી શું સેવા કરું? ભગવાન દુર્વાસા ઋષિ કહે છે કે હે ગોપાલ, હે કૃષ્ણ, તારી દ્વારકામાં હું આવું ખરો, પણ આ રથમાં ઘોડા જે જૂતેલા છે ને એ ઘોડા કાઢી નાખ અને તું તારા ઘરના બે રથમાં જૂતો અને હું રથમાં બેસું, તમે બે જણા રથને ખેંચીને દ્વારકામાં લઈ જાઓ તો આવવું છે, નહીતર મારે આવવું નથી. વિચાર તો કરો, સંતનું કેટલું, સદગુરુનું કેટલું માન છે. ભગવાન કૃષ્ણએ માતાજીને સામું જોયું, માતાજીએ જરાક મોઢું બગાડ્યું. આવો તે કાંઈ ગુરુ હોય એમ જરાક મનમાં એવો શોભ થયો, સંશય પેદા થયો. ભગવાન કૃષ્ણએ કહ્યું છે, દેવી મોઢું ન બગાડતા, આ ખતરનાકમાં ખતરનાક છે, આ બહુ ક્રોધી આત્મા છે અને એક મિનિટમાં શ્રાપ દેશે ને તો આખી સોનાની દ્વારકા હળગાવી દેશે. આ એવા સંત છે, આની રહેણી કેણીમાં રહેવું બહુ કઠિન છે. ગુરુની રહેણી કેણીમાં રહેવું બહુ કઠિન છે. તમે રથમાં જૂતો, માતાજી જોર જુલમ પરાણે મન નહોતું અને રથમાં જૂત્યા. દુર્વાસા ઋષિને ખબર પડી, રથમાં બેઠા, જેમ ઘોડાને સાબુક મારે એમ ભગવાન કૃષ્ણને ચાબુક મારે છે કે તમે સીધા હાલો એમ. માતાજી વાંકી તેડી ચાલ ચાલે છે. આનો અર્થ એ થાય કે સદગુરુ શિખામણ રૂપી સાબુક મારે, આપણને સીધા હંકવે. કોઈ ગુરુ મારતા નથી, પણ એને શિખામણ રૂપી સાબુક મારી અને કહે છે કે તમે વાંકી ટેડી ચાલ ન ચાલો, તમે સીધા ચાલ ચાલો. એટલે આ દ્રષ્ટાંત દીધું છે ભાગવતમાં. માતાજી આડાઅવળી ચાલ ચાલે છે એટલે દુર્વાસા ઋષિ ભીતરની માલપા વિચાર કરે કે આને ગુરુ પ્રત્યે, બ્રાહ્મણ પ્રત્યે, સંત પ્રત્યે માન નથી, એટલે આને થોડીક સજા તો દેવી પડે. એમાં રૂક્ષ્મણી કહે છે કે પ્રભુ, મારે જલપાન કરવું છે. ભગવાન કહે છે ગુરુને જળપાન કરાવ્યા વગર આપણે પીવાય નહીં, આપણા અતિથિ છે, આપણા દેવ છે, આપણા ભગવાન છે.
દુર્વાસા ઋષિ રથમાંથી નીચે ઉતરી કમંડળમાંથી જળ લઈ અને રૂક્ષ્મણીની સામે આવીને કહે છે કે હે રૂક્ષ્મણી, તમે ભગવાનના અર્ધાંગના છો અને તમને ભગવાન સમજાવે છે છતાંય આપ સમજતા નથી. તમને આંખો આપી છે છતાંય તમે અંધ વ્યક્તિ હોય એમ હાલો છો, તમે વાંકી ટેડી ચાલ ચાલો છો, તમારા ભીતરમાં અહંકાર છે. જાઓ, હું તમને શ્રાપ આપું છું કે તમારો બીજો જન્મ નેતલદે તરીકે થશો, તમે આંખે અંધ બનશો, તમારા શરીરમાં રક્તપિત્તનો રોગ થશે. વાંકી ટેડી ચાલ ચાલો એટલે અઢારે અંગ તમારા વાંકા થશે. દુર્વાસા ઋષિએ શ્રાપ આપ્યો. ઘણી વખત શ્રાપ છે એ વરદાન બની જાય છે અને ઘણી વખત વરદાન છે એ શ્રાપ બની જાય છે. દાખલા તરીકે દશરથ રાજાએ જ્યારે શ્રવણને બાણ માર્યું અને શ્રવણના માતા પિતા પાસે આવ્યા તો શ્રવણના માતા પિતાએ પૂછ્યું કે ભાઈ તું કોણ છો? બોલે હું અયોધ્યાનો રાજા દશરથ છું, મારા હાથથી તમારા દીકરાનું મૃત્યુ થયું છે. એટલે બ્રાહ્મણ દંપતીએ કહ્યું કે ભાઈ મારા દીકરાનું મૃત્યુ થયું અને એમ જેમ દીકરાના વિજોગમાં મરીએ છીએ એમ તારે દીકરાના વિજોગમાં મરવું પડશે. દશરથ રાજાએ કહ્યું છે હે બ્રાહ્મણ દેવતાઓ, મારે સંતાન જ નથી. અને પછી પાછો આશીર્વાદ આપ્યો કે તારે સંતાન ન હોય તો જા, અમારો આશીર્વાદ છે, તારે ચાર દીકરા થશે પણ અંત ઘડી આવશે એટલે એક દીકરો તારી પાસે હશે નહીં. ઘણી વખત આશીર્વાદ શ્રાપ બની જાય અને શ્રાપ છે એ આશીર્વાદ બની જાય. દુર્વાસા ઋષિની પાસે રૂક્ષ્મણી હાથ જોડ્યા છે, બાપજી મારો અપરાધ ક્ષમા કરો, મારો ઉદ્ધાર કઈ રીતે થાય એ બતાવો. દુર્વાસા ઋષિ કહે છે કે ભગવાન કૃષ્ણ અજમલજી મહારાજને ત્યાં રામદેવ બનીને આવશે અને તમને હથેવાળે પરણવા આવશે અને ભગવાન તમારા હાથમાં હાથ આપશે. એ દિવસે મંડપની માલપા તમે પાછા હતા એવા રૂપની અંદર આવશો, તમે રૂક્ષ્મણી બની જશો, જાઓ, તમને મારો આશીર્વાદ છે. એ જ રૂક્ષ્મણી પાછા નેતલદેવ બને છે. આ ત્રણ જન્મથી હારોહાર ત્રણેય જન્મની કથા ભાગવતમાં પણ બતાવે છે, રામકથામાં બતાવે છે, દેવી પુરાણમાં પણ બતાવે છે કે ઉમરકોટના સોઢા રાજા દલપતસિંહ સોઢા, એમને સંતાન નથી. એક દિવસ નવરાત્રિમાં માં ભગવતી હિંગળાજની ઉપાસના કરે છે. નવરાત્રિમાં માતાજીની ઉપાસના કેમ કરવી એ રામદેવ કથામાં બતાવે છે, દેવી પુરાણમાં તો બતાવે છે.
પણ રામદેવ કથામાં અલગ ઢંગથી બતાવે છે. આપણે જે આ નવરાત્રિ ઉજવીએ છીએ, માતા હવે તો નથી બહુ રહ્યું, માતાજીની પાલખી ચોકમાં પધરાવીને પછી આખા ગામની બહેનો દીકરીઓ બધી ચોકમાં ભેગી થઈ માતાજીના ગુણાનુવાદ ગાય, એ તો કરે જ છે. પણ હારોહાર જેને મા ભગવતીની પૂર્ણ ઉપાસના નવરાત્રિની કરવી હોય એને રામદેવ કથામાં બતાવે છે કે ઘરે પોતાના કુળદેવનું સ્થાપન કરવું, જે માં હોય તે બાજોઠ ઉપર સ્થાપન કરી કળશ પધરાવી માતાજીની તસવીર અથવા તો એના નામનું સોપારી કે શ્રીફળ મૂકી પહેલા દિવસે એક કુંવારકા દીકરીને નોતરું આપવું. એ દીકરીને સાંજે ઘરે લાવવાની, ઘરે લાવી પાટલા ઉપર બેસાડી, જેમ આપણે રાંદલમાની ગોવણી કરીએ એ રીતે એને તિલક કરી, એનો પગ પખાળી, એને જમાડી, આપણા હાથથી એને કોળિયો દઈને જમાડવાનો. એક રાત્રિ દીકરી આપણા ઘરે રહે, બીજા દિવસે બીજી દીકરી, ત્રીજા દિવસે ત્રીજી દીકરી, આવી નવ દિવસ થાય તો નવ કુંવારકા આંગણાની માલપા બેસાડીને જમાડવાની, એને નખથી તે શિખા સુધી એને શણગાર સજાવવાનો અને પછી વાતે ગાતે એના ઘરે મૂકવા જવાની. આ નવરાત્રિનો નિયમ. આ જેને નવદુર્ગા, પ્રથમ શૈલપુત્રી, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટા, આ આ એક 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 દેવીના નામ છે અને એના મંત્ર સહિત ઉપાસના કરે તો એની નવરાત્રિ સફળ થાય છે. આપણે આ કાલી કાલી ભાષામાં કરીએ છીએ એ બરાબર છે. આપણે એટલો બધો ટાઈમ નથી, આપણે તો નવ વાગે દસ વાગે ગરબા ગાયા અને થોડો ઘણો ડિસ્કો કરી અને જય રામા પીર. ક્યાં ગયા હતા? માતાજીના ગરબામાં. માતાજી તો ક્યાં એકલી બેઠી હોય, આપણે બધા હોળે કળાએ ખીલતા હોય. સારું છે એટલું તો રહ્યું છે ને, હવે ધીરે ધીરે એ વયું જાય છે. તો સોઢા રાજાએ આવી રીતે ઉપાસના કરી, માં હિંગળાજ પ્રસન્ન થયા છે. માગો સોઢા રાજા, શું આપું? કે મારા ઘરે તમારા જેવો અંશરૂપી દીકરીનો જન્મ થાય. ભગવતી હિંગળાજે વચન આપ્યું છે કે જાઓ, તમારા ઘરે દીકરીનો જન્મ થશે. અને સમય જતા સોઢા રાજાને ત્યાં નેતલદેનું પ્રાગટ્ય થાય છે. ભગવાનની આદિશક્તિ આદિમાયા સોઢા રાજાને ત્યાં પ્રગટ થયા છે. બધાએ જય જયકાર કરો, બોલીએ નેતલદે માત કી જય. આદિ માયા જે ભગવાનની છે એ પરમાત્માની માયા પ્રગટ થઈ છે. ધીરે ધીરે માતાજી મોટા થાય છે, આંખે અંધ છે, શરીરમાં રક્તપિત્તનો રોગ છે, અપંગ છે, ચાલી શકતા નથી. માં એને શણગાર સજાવી ખોળામાં બેસાડે, વળી પારણિયામાં નાખે. ધીરે ધીરે માતાજી પોતાની લીલા શરૂ કરે છે.
એમ કહે છે કે રામદેવજી મહારાજની ઉંમર વીસ વર્ષની થાય, આ બાજુ નેતલદેની ઉંમર અઢાર વર્ષની થાય. અનમાં મેણાદે અને અજમલજી મહારાજે જે ચર્ચા કરી, કહે છે કે આપણા દીકરાને પરણાવવા માટે કોઈ યોગ્ય કન્યા ગોતો. કુળગુરુને બોલાવી બ્રાહ્મણ દેવતાની સાથે શ્રીફળ આપીને કહે છે કે હે બ્રહ્મદેવતા, અમારે લાયક, અમારા ઘરને શોભે એવી કન્યા આપ ગોતો.